શ્રી સિદ્ધ રુદ્રબ્રહ્મ સમાજદ્વારા પ્રથમ વખત આયોજિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતની ત્રણ ટીમ માટીયડ, સજોદ, અંકલેશ્વર, ભારભૂતની ટીમ મળી કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો. અંકલેશ્વરના નવી દેવી ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી ટુર્નામેન્ટમાં સુરત સારથી અને નીલકંઠ ટાઈગર સજોદ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં નીલકંઠ ટાઈગર સજોદ ફાઇનલમાં વિજેતા બની હતી. આ ફાઇનલ મેચ દરમિયાન ભગીની મંડળના પ્રમુખ જૈનાબેન પટેલ, મનીષાબેન પટેલ, સુચિત્રાબેન પટેલ તેમજ સમાજની મહિલાઓ ઉપસ્થિત રહી વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરી હતી.
નમસ્કાર. સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ અને સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ ભગિની મંડળ બંનેના સંયુક્ત ઉપક્રમે આજ રોજ અમારા સમાજ દ્વારા દીકરીઓ માટે પંદરથી સાહીઠ વર્ષ સુધીની બહેનો માટે ખાસ એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટમાં બોક્સ ક્રિકેટ આજે રમાડવામાં આવ્યા છે, જેમાં સાત ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. આયોજન કરવાનો મુખ્ય હેતુ એ જ છે કે સમાજની દીકરીઓ આમાં નજીક આવે, સમાજ નજીક આવે, બહેનોને ઉત્સાહ મળે અને બહેનોમાં રહેલી ઘણી બધી તાકાત છે, એ તાકાત આપણે બહાર બતાવી શકીએ. બહેનોમાં રહેલી તાકાત આજે અમે જોઈ જ રહ્યા છે. ખૂબ જ ઉત્સાહભેર દીકરીઓએ, માતાઓએ, સાસુઓએ, વહુઓએ સામ સામે રમીને સમાજ માટે ખરેખર એક પ્રેરણારૂપ ઊભું કર્યું છે. આનો ઉપક્રમ એવો થશે કે અન્ય સમાજને પણ દીકરીઓને પ્રોત્સાહન મળશે અને ખૂબ જ એક સરસ અવિરત વહેતો રહે એવો એક પ્રવાહ અમે રજૂ કરવા માંગતા હતા, તો થયો છે, શક્ય થયો છે, સફળ થયા છે. આવતા વર્ષે ખૂબ જ પ્લાનિંગ સાથે સમાજમાં જે દીકરીઓ રહી ગઈ છે તેમના માટે પણ આ પ્રયત્ન રહીશું અને અગાઉથી પ્રેક્ટિસ કરીને ભાગ લેશે બધી દીકરીઓ, એ જ અમારો હેતુ છે.
નમસ્કાર. આજ રોજ અમારી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજની ક્રિકેટ મેચ અમે આજથી જ શરૂઆત કરી છે.
અમારું સિદ્ધરુદ્ર ભગીની મંડળ છેલ્લા પંદર વર્ષથી કામ કરી રહ્યું છે. એમાં અમે આ ફર્સ્ટ ટાઈમ મહિલા ક્રિકેટની મેચની ટુર્નામેન્ટ ચાલુ કરી છે. એ અમારા ભાઈઓએ અમને સજેશન આપ્યું કે આપણે બહેનો માટે ચાલુ કરીએ, તો તો અમે એ વસ્તુ પકડી લીધી અને અમે તરત જ અમારા એમાં મૂકી દીધું ગ્રુપમાં. તો અમારી બહેનો એટલી બધી ખુશીની મારી છે કે અમારી ટીમ સાત ટીમ બની ગઈ છે અને સાત ટીમ ખૂબ જ સરસ આજે રમી રહી છે. અને એના માટે અમે બીજા અમારા સમાજ બધો ભેગો થાય, દીકરીઓ ભેગી થાય, બધા એકબીજાને ઓળખે, એ અમારો આશય છે.
આજે જે સિદ્ધરુદ્ર સિદ્ધરુદ્ર બ્રહ્મ સમાજનું આયોજન થયું છે ક્રિકેટનું, મહિલા મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું, તેમાં અમને ઘણો આનંદ થયો છે. અમે એકબીજાને ઓળખ્યા છીએ, એકબીજા સાથે લડ્યા પણ છે છીએ, પણ બહુ આનંદ થયો છે આજે રમીને. અને જોઈએ હવે ફાઇનલ કેવી જાય છે.